તમે જે કાર જોઈ રહ્યા છો વેચવાની છે, એકદમ વ્યાજબી ભાવે સ્પેશિયલ દિવાળી ઓફરની અંદર આ ગાડી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. બલેનો ગાડી વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરો. આખી ગાડી ઓરિજિનલ, સ્પેશિયલ ઓફર છે. વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ગાડી વેચવાની છે સ્પેશિયલ ઓફરની અંદર. મારુતિ સુઝુકી બલેનો ડેલ્ટા ગાડી છે. મોડલની વાત કરું તો 2017ના મોડલની આ કાર અને સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે અને બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં. એન્જિનની વાત કરું, ડીઝલ એન્જિન આ ગાડી છે. કન્ડિશન ગાડીનું તમે ક્લિયર કટ જોઈ શકો છો અને એન્જિન આખું પેટી પેક છે. ઓરિજિનલ આખી ગાડી જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, નોન એક્સિડન્ટલ ગાડી. ગાડી આખી ઓરિજિનલ. રૂબરૂ સ્થળ પર જઈ કાર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ કાર સેકન્ડ ઓનર જોવા મળશે. વીમો, પીયુસી બધું ચાલુ છે અને ગાડી આખી ઓરિજિનલ. ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે. ઇન્ટિરિયર બધું સારું, કોઈ વસ્તુનો ગાડીની અંદર ફોલ્ટ નથી. કિંમત 3,85,000, સ્પેશિયલ ઓફર છે. 3,85,000 ફિક્સ કિંમતમાં ગાડી આપી દેવાની છે. કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. 73591 વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.